ગારીયા અને ગ્રામ્ય વિસ્તારમાંથી ભારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારમાં સવારથી મોડી રાત વરસાદ વિસ્તાર પરવળી માનગઢ દમરાળા સતપડા વિરડી લુવારા ઠાસા લુવારા વગેરે ગામમાંથી ભારે વરસાદ નોંધાયો વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જા હતી ભારે વરસાદને પગલે લોકોના ઘરમાં પાણી પણ ઘુસી ગયા હતા लुवारा मेरा में नदी में एक बस फसाई जब पांच पैसेंजर एक ड्राइवर सहित कुल छह जना फसाया था जेसीबी की मदद थी लोगों ने रेस्क्यू कर बचाव लिया था मामलदार सहित नो स्टाफ बनाव स्थले दौड़ी जी कामगिरी सफल बनाई थी अश्विन कणसगरा साथी हनीफ बिलखिया जीए न्यूज गारियादार हूँ जयेश कुमार दियाशंकर मेहता नायब मामलदार मामदार कचेरी गारियादार आज रोज આઈએમડીના પ્રિડિક્શન મુજબ ગારેધા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર તેમજ સિટી વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાયેલ છે અંદાજીત એકસો ત્રીસ એમએમ જેટલો વરસાદ સવારથી અત્યાર સુધીમાં નોંધાયેલો હતો જેમાં ગ્રામ્ય વિસ્તારની અંદર ખૂબ જ ભારે વરસાદ હોવાના કારણે પરૌડી માનગઢ ડમરાળા સાતપડા વિરડી લુવારા ઠાસા વિગેરે ગામમાં ખૂબ જ વરસાદ નોંધાયેલો હતો જે એ ડમરાળ ગામની અંદર પણ વધારે પડતું પૂર આવવાના કારણે અમુક ગ્રામ્ય લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયેલ હતા એ ઉપરાંત રાણી ગામની અંદર બે વ્યક્તિ રોડ પરથી પસાર થતા કોજવે પરથી પસાર થતા તેઓ પણ ત્યાં કોઝવે પર ફસાઈ ગયેલ હતા જેમના જેમાં ગામ લોકોએ રેસ્ક્યુ કરી બંનેને બચાવી લીધા હતા તેમજ વીરડી ગામની અંદર પણ ઘણા બધા ઘરની અંદર પાણી ઘૂસી ગયેલ હતા એ ઉપરાંત બપોરે અંદાજીત દોઢ બે વાગ્યાની આસપાસ ગાડીયાધારથીના લુવારા ગામથી સાવકુંડલાના ફિફાત ગામ વચ્ચે મેરામણ નદીના બ્રિજ ઉપર એક પ્રાઇવેટ કંપનીની બસ ફસાઈ ગયેલ હતી જેની અંદર ટોટલ છ વ્યક્તિઓ ફસાયેલ હતા જેમાં પાંચ પેસેન્જર હતા અને એક ડ્રાઈવર હતા જે પૈકી એક વ્યક્તિ બસમાંથી કૂદી જઈ અને તણાતા તે તેણે ઝાડ પકડીને ઝાડ પર ચડી ગયેલ હતા પરંતુ આ પાંચેય લોકો જે અંદર બસમાં બેઠેલા હતા એ લોકોને લુવારા ગામના સ્થાનિક લોકોની મદદથી જેસીબી અને ટ્રેક્ટરની મદદ દ્વારા તાલુકા મામલદારની ટીમ દ્વારા એ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવેલ હતા જ્યારે એક વ્યક્તિ ઝાડ પર ચડી ગયેલ હતા તે વ્યક્તિને પણ પાછળથી સ્થાનિક લોકોના મદદથી જીસીબી અને ટ્રેક્ટર દ્વારા તેમજ અમરેલી જિલ્લા તરફથી મોકલેલી તરવિયાની ટીમ દ્વારા એ વ્યક્તિનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું આમ અન્ય કોઈ માલહાલને જાનહાની નોંધાયેલ નથી પરંતુ ખૂબ જ વરસાદ હોવાના કારણે સ્થાનિક ગામના લોકોમાં થોડા ઘણા ઘરોમાં પાણી ઘૂસી ગયેલ હતું